India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા તાલુકાના ભોજ ગામ ખાતે અધિકારીઓની દમનગીરીથી મુસ્લિમ સમાજના બહેનનું મોત નીપજ્યું, ત્યારે આ બાબતે ન્યાયની માંગ સાથે ભીમ આર્મી મેદાનમાં ઉતરી. વડોદરા સંકલ્પનગરી જિલ્લાના પાદરા તાલુકાના ભોજ ગામના મુસ્લિમ સમાજના બહેનનું પોલીસ પ્રશાસન દ્વારા તેમના ગામમાં તપાસ દરમિયાન દબાણપૂર્વક દમનગીરી કરતા તેઓના ઘરના દરવાજા લાકડી વડે અને દબાણપૂર્વક ખોલતા ભોજ ગામના બહેનનું ડર અને ગંભીર ગભરામણ થતાં દબાણપૂર્વક દરવાજો પોલીસ દ્વારા ખોલતા તેઓ પડી જતા તેમનું મૃત્યુ થયું હતું. જેમાં પાદરા તાલુકા ભીમ આર્મીના પ્રમુખ અને સંકલ્પનગરી વડોદરા જિલ્લાના કાર્યકર્તા દ્વારા કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં જ્યાં સુધી આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવી અને જે તે અધિકારી સર્ચ વોરંટ વગર કોઈના ઘરની તપાસ કેવી રીતે કરી શકે તેવા સવાલ ઊભા થયા છે. અને પીડિત પરિવારને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી જે મુસ્લિમ સમાજના બહેન મૃત્યુ પામ્યા છે તેઓની બોડી સ્વીકારવામાં નહીં આવે તેવી માંગણી ભીમ આર્મી અને પીડિત પરિવાર દ્વારા કરવામાં આવી હતી. અને 8 કલાકથી વધુ ઉપર થતાં કોઈ ઉચ્ચ અધિકારીઓ ના આવતા કંટ્રોલ રૂમ પર જાણ કરતા મોડે મોડે ભોજ ગામના અધિકારીઓ દોડી આવ્યા અને ભીમ આર્મી પરિવાર સાથે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં ઘણા ખરા પોલીસ તંત્ર ભોજ ગામના અધિકારીઓ હતા કે અન્ય પોલીસ સામે ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગણી કરતા ત્યારબાદ લાંબા સમય બાદ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને બોડીના પીએમ રિપોર્ટ કરવા માટે પાદરા તાલુકાના હોસ્પિટલમાં મોકલવામાં આવી હતી. જેમાં જોવાનું રહેશે કે ભોજ ગામના મુસ્લિમ સમાજના નાના બાળકોની માતાને પોલીસ પ્રશાસન નિષ્પક્ષ તપાસ કરશે કે નહીં તેવું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો હતો અને અવારનવાર આવી દમનગીરી કરતા અધિકારીઓ સામે પ્રશ્નો ઊભા થયા હતા. રિપોર્ટર ધવલસિંહ સોલંકી.
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. તારીખ 22ના રોજ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા દિવસે જ્યારે રામલલ્લાના બિરાજમાન થયા તે દિવસે ભોજ ગામની અંદર એક બનાવ બન્યો હતો, જેની અંદર રાઇટિંગનો ગુનો અને ધમાલ જેવી વસ્તુ બની હતી. તે સમયે ગામની અંદર ગામના બંને સમાજના પક્ષ, બંને ધર્મના લોકો ભેગા થઈને નક્કી કરવામાં આવ્યું હતું કે આપણે કોઈપણ ધાર્મિક સ્થળની સામે ઊભા રહીને આપણે કોઈપણ જાત નારેબાજી નહીં કરીએ, કોઈપણ જાતને ઉગ્ર આપણે વાત નહીં કરીએ. તેમ છતાં પણ 22 તારીખના દિવસે મસ્જિદની સામું નારેબાજી કરવામાં આવી હતી, ઉગ્ર ચર્ચા કરવામાં આવી હતી, ઉગ્ર નારા બોલાવવામાં આવ્યા હતા. તેના કારણે વાતાવરણ દોડાયું હતું અને અસામાજિક તત્વોએ આનો લાભ લઈને અને ગામની અંદર વાતાવરણ દોડ્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા સતતથી સતત ગામની અંદર કોમ્બિંગ કરવામાં આવ્યું હતું અને વારંવાર ગામની અંદર ફરી ફરીને નિર્દોષ લોકોને પકડીને જેલમાં નાખવામાં, અત્યાચાર કરવાની શરૂઆત કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ જ્યારે આજની ઘટના છે, આજની ઘટનાની અંદર રાત્રે 8 વાગે એક મહિલાની ઘરની અંદર જેમના સૈયદ એમના ઘરવાળા છે અને એમના ઘરે પોલીસ ચેકિંગ કરવાના નામ પર ઘૂસી હતી અને ઘૂસતાની સાથે જે જાણકારી મળી છે તેના આધારે ગુસ્તાની સાથે જોરથી દરવાજામાં લાત મારતા એ મહિલા પડી ગયા હતા અને તેમનું અત્યારે કરુણ મોત થયું છે. અમે પાછલા લગભગ 8 કલાકથી, લગભગ સાંજે લગભગ અમે સમજો કે 8 કલાકથી અમે આ જગ્યા પર બેઠા અહીંયા આગળ છે દવાખાનાની અંદર, પાદરાની અંદર, અને હજુ સુધી ન્યાયની કોઈ આશા છે નહીં. પોલીસ ગોલ ગોલ ફેરવીની વાતો કરી રહી છે અને એવું લાગી રહ્યું કે મૂળ નિવાસી ભાઈઓ પર અત્યાચાર ઓછો થવાની જગ્યાએ અત્યાચાર વધી રહ્યો છે. જાણી જોઈને પરેશાન કરવામાં આવી રહ્યા છે. જ્ઞાતિ જાતિની વાત કરીને, ધર્મની વાતો કરીને આ લોકો કઈ રીતના પરેશાન થાય, પિતાડિત થાય એવું એક તરફી વલણ અપનાવી રહ્યા છે. વધુમાં વધુ યુવાનોને કઈ રીતના પિતાડિત કરવામાં આવે, કઈ રીતના જેલમાં નાખવામાં આવે, એ રીતના સોચી સમજી સાજિશ એવું કહેવાય કે નેતાઓના ઇશારે થતી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ગામની અંદર જે યુવાનો છે, યુવાનો ગામની બહાર રહે છે, કેટલા દિવસથી નાસ્તા પર છે. જે નિર્દોષ બાળકો છે, જે નિર્દોષ લોકો છે એ સતતની સતત પીસાઈ રહ્યા છે અને એવું કહેવાય કે આ પોલીસ પ્રશાસને એક જ તરફું વલણ અપનાવીને નિર્દોષ લોકોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. તેના કારણે ગામની સ્થિતિ વધુ ભયજનક બની છે અને માત્ર ને માત્ર એક જ તરફી કાર્યવાહી છે. અગર જો શાંતિ સમિતિ બેઠી હોય, શાંતિ સમિતિમાં જો રચના કરવામાં આવી હોય કે આપણે કોઈ પણ પક્ષ કોઈ ધાર્મિક સ્થળે સામું જો નારેબાજી નહીં કરે, જો કોઈ સામાજિક પક્ષે, કોઈક ધાર્મિક પક્ષે જો નારેબાજી કરી હોય તો એ પક્ષ પણ એટલો જિમ્મેદાર છે આ ધમાલ માટે, તો એ લોકોને પણ ગિરફ્તાર કરવા જોઈએ, એ લોકો પર પણ લોકઅપ નાખવા જોઈએ અને શાંતિ સમિતિને જેટલા પણ લોકો બેઠા હોય એ લોકો પણ આ વસ્તુ માટે જિમ્મેદાર છે. જે તે સમયે પોલીસ પ્રશાસન જ્યારે હાજર હતી અને જ્યારે નારેબાજી કરવામાં આવી, જે પોલીસ પ્રશાસને જે એમાં કાર્યવાહી ન કરી એ પણ આ વસ્તુ માટે જિમ્મેદાર છે. એટલે હું આ ગુજરાત સરકારને કહેવા માગું છું કે જેટલા પણ લોકો આરોપી છે તે લોકોને જેલમાં નાખવામાં આવે અને જે નિર્દોષ બાળકો છે એમને છોડી દેવામાં આવે અને આજે જે આપણી બહેનનું જે મૃત્યુ થયું છે એ ન્યાય આપવામાં આવે. જ્યાં સુધી આ જે આરોપી પોલીસવાળા છે તે લોકોને સસ્પેન્ડ કરવામાં નહીં આવે, જેલમાં નાખવામાં નહીં આવે, ત્યાં સુધી આ ડેડ બોડી ઉઠાવવામાં નહીં આવે. આ અમે સામાજિક આગેવાનો દ્વારા, ઘરના વડીલો દ્વારા આ અમારી એક માંગ છે. જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી.
પોલીસ પ્રશાસન દ્વારા આપને શું અપેક્ષાઓ રાખી શકો અને હાલમાં શું પ્રક્રિયા ચાલુ છે?
પોલીસ પ્રશાસન સાથે અભી હાલ કોઈ અપેક્ષા છે નહીં કે જે પોલીસ એમના વિસ્તારમાં ઘટના બનતા 8 કલાક પછી જો આવતી હોય તો એની સાથે કોઈ આશા નથી. એટલે અમે જો પોલીસ પ્રશાસન પોતાનું કામકાજ નહીં કરે તો અમે કોર્ટમાં જઈશું અને કોર્ટના દરવાજા ખટખડાવીશું અને જ્યાં સુધી અમારી બેનને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ ડેડ બોડીને ઉઠાવવાના નથી. આ સ્પષ્ટપણે અમારું આ ચોખ્ખું વલણ છે અમારું.
કેટલા કલાક બાદ પોલીસ પ્રશાસન દ્વારા એક્શન મોડમાં આવી છે અને કેટલા અધિકારીઓ અહીંયા હાલ મોજૂદ છે, જેમાં રૂરલના હોય, તાલુકાના હોય કે જિલ્લાના હોય, એમાંથી ઉચ્ચ અધિકારીઓ અહીંયા પીડિત પરિવારને મુલાકાત માટે આવ્યા હતા?
આપણે એવું કહેવી શકાય કે ભીનું સંકેલવા માટે પાદરાની સ્થાનિક પોલીસ તો આવી ગઈ, પણ જેની હદની અંદર આ ઘટના બની, જેના નેજા હેઠળ આ ઘટના બની, એ પોલીસ લગભગ 3 વાગે રાત્રે આવી છે. એની કે 8 કલાક પછી પોલીસ આવી એવું કહી શકાય કે 5થી 7 કલાક પછી પોલીસ આવી. તો આ પોલીસ અને ઉપલા ઉચ્ચ ઉચ્ચ અધિકારી તો હજુ સુધી આજે ઘટના પર આવ્યા જ નથી, એ લોકોએ ધ્યાન પર નથી આપ્યું. અને પોલીસ દ્વારા પણ ગોલ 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 ફેરવીને આ વાતને ક્યાંક ને ક્યાંક ખતમ કરવાની કોશિશ કરતા હોય એવું દેખાઈ રહ્યું છે. પરિવારને ગોલ ગોલ ફેરવી રહ્યા છે અને એમનો જે સ્ટાફ છે, જે પોલીસ પ્રશાસન છે, એમને બચાવવાની કોશિશ કરતા હોય સ્પષ્ટપણે દેખાઈ આવે છે.
હાલમાં ભુજ ગામને જે અંતે ઘટના બની એમાં કેટલા ઘરો પર નુકસાન કરવામાં આવ્યું છે અને જે તે ઘરમાં નુકસાન થયું છે એના અંદર ખાખી વર્દી પર જે આરોપ લાગ્યા છે એ હું સત્ય છે?
જ્યાં સુધી આપણે સ્થાનિક લોકોની વાતચીત કરી, સ્થાનિક મહિલાઓ પણ આપણી પાસે છે, ઘણા યુવાનો આપણી પાસે છે અને વિડીયોઝ પણ છે કે પોલીસ દ્વારા એ લોકોના ઘરના કાચ તોડી નાખવામાં આવ્યા છે, ઘરના દરવાજા પર એ લોકોએ લાઠીચાર્જ કર્યો છે. આ સ્પષ્ટપણે દેખાઈ આવે છે, એને કે નુકસાન તો એ લોકો કર્યું છે અને દેખાઈ આવે છે કે લોકો કોમ્બિંગ જ કર્યું છે. તો ખરેખર આ જે પોલીસવાળા આજની તારીખમાં જે ગામમાં ઘૂસ્યા હતા એ પોલીસવાળા પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
અધિકારીઓ જે આવ્યા હતા એ લોકો પાસે કોઈ લેખિતમાં આનો લો એન્ડ ઓર્ડર હતો, જેને કહેવાય કે આપણે કાયદાની ભાષાના અંદર કે જ્યારે બી કોઈ કોમ્બિંગ કરતું હોય તો એનો લો એન્ડ ઓર્ડર હોય છે, જે સર્ચ વોરંટ હોય કે કોમ્બિંગનું વોરંટ હોય, એ વોરંટ આ લોકો પાસે લેખિતમાં કોઈને બતાવવામાં આવ્યું હતું ગામના લોકોને?
અમારા દ્વારા પોલીસે પૂછવામાં આવ્યું તો પોલીસે આ ટાઈપનો કોઈ ચોક્કસપણે કોઈ જવાબ આપ્યો નથી. હજુ પણ અમે લોકો પીએસ સાથે વાતચીત કરી આની માગણી કરીશું, પણ એવું કહેવાય ચોક્કસપણે કે પોલીસે એનો ચોક્કસ કોઈ જવાબ આપ્યો નથી કે અમારી પાસે કોઈ લેખિતમાં કોઈ છે આ કોમ્બિંગ કરવા માટે કે આ તપાસ કરવા માટે, એવું કોઈ ચોક્કસ પુરાવો નથી આપ્યો.
આ જે બેન છે એમની ન્યાયની આપ માંગ કરો છો સમસ્ત ભુજ ગામના આગેવાનો સાથે, તો અગર ન્યાય નહીં મળે તો આવનાર દિવસોના અંદર ભીમ આર્મી સાથે અને વડું આપણે ભુજના ગામ સાથે આપ શું માંગ મૂકશો?
હું ભીમ આર્મી જિલ્લા અધ્યક્ષ વિનોદ પરમાર આપના માધ્યમથી કહેવા માગું છું કે માત્ર આ બહેન નહીં પણ આ બહેનની સાથે જે ગામના જે નિર્દોષ બાળકોને, નિર્દોષ ભાઈઓને જે જેલમાં પૂરવામાં આવ્યા છે એમને પણ મુક્ત સરકારે કરવા પડશે અને આ બહેનને પણ પૂરેપૂરો ન્યાય, જ્યાં સુધી આ બહેનના હત્યારા કહેવાય, હત્યા કહેવાય, આને હત્યા જ કહીશું આપણે, આ હત્યારાઓ જ્યાં સુધી જેલમાં નાખવામાં નહીં આવે, આ હત્યારાઓ જ્યાં સુધી સસ્પેન્ડ કરવામાં નહીં આવે અને તેમના પગારમાંથી જ્યાં સુધી આ લોકોને વળતર આપવામાં નહીં આવે ત્યાં સુધી ભીમ આર્મી પોતાનું આંદોલન ચાલુ રાખશે અને આ પાર્થિવ દેહને અહીંયાથી લેવામાં નહીં આવે.
આ જે ઘટના બની છે જે નિંદનીય અને દુઃખદ ઘટના છે, એમાં કેટલા અધિકારીઓ આપને ઇન્વોલ્વ છે એવું લાગી રહ્યું છે, આપ જણાવી શકો છો?
હાલ અમે જે વિડીયોઝને અમે જોયું છે, કરીબ એમાં લગભગ 20 એક લોકો દેખાઈ રહ્યા છે વિડીયોની અંદર. અને સ્થાનિક પરિવાર સાથે જ્યારે પૂછ્યું તો એ લોકોએ 3 એક લોકોના નામ આપ્યા છે. હજુ વધુ પણ નામ હોઈ શકે, પણ હાલ એ લોકોએ 3 પોલીસવાળા નામ આપેલા છે.
જે ઓળખી નહીં, બીજા ઓળખી નહીં શક્યા લોકો એમને.
પીડિત પરિવારના અંદર ડરનો માહોલ લાગી રહ્યો છે હાલ?
હા, બિલકુલ, કેમ નહીં? પીડિત પરિવાર અત્યારે ગભરાયું છે અને જે રીતના પોલીસ અત્યારે ગોલ ગોલ ફેરવીને વાતચીત કરી છે તેના હિસાબે ચોક્કસ દેખાય છે કે પોલીસ આ લોકોને ગભરાઈને, પટાઈને, ફોસલાવીને આ કેસ ક્યાં આપણો ખતમ થાય, આ પોલીસવાળા જે એમના પોલીસવાળા ભાઈઓ જે ફસાયા છે એમને કેમને બહાર કરવાના અને જે બિચારા છે એને આરોપી બતાવવાના અને આરોપી છે એને બિચારા બતાવવાની કોશિશ કરી રહી છે સર પોલીસ, એવું દેખાઈ રહ્યું છે.
ડેડ બોડીને હાલ કેટલા કલાક થવામાં આવ્યા?
લગભગ 9 વાગ્યા પછી, એટલે સમજો 7-8 કલાક થઈ ગયા છે.
પોલીસ પ્રશાસન દ્વારા કોલ્ડ સ્ટોરેજમાં મૂકવા માટેની કોઈ વ્યવસ્થા કરવાની એ લોકોએ માંગ કરી છે?
હજુ સુધી કરવામાં નથી આવી અને અત્યારે પોલીસની કાર્યવાહી ચાલુ છે. કેસ લખવાનું હમણાં લગભગ 3 વાગે સ્ટાર્ટ કર્યું છે. હજુ પણ ગોલગોલ વાતો થઈ રહી છે અને જેવું રીતના પોલીસ કેસ થશે એટલે અમે આ ડેડ બોડીને કોલ્ડ સ્ટોરેજમાં મિલાવડાવીશું.
આપનો પરિચય?
મારું નામ વિનોદ પરમાર, ભીમ આર્મી જિલ્લા અધ્યક્ષ, વડોદરા.